હલો મિત્રો, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. તો મિત્રો, આપણા ઘણા સમય પછી વિડીયો આવ્યો છે, તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આજે હસ્તગીરી જાળિયા, ત્યાં પૂજ્ય સંત શ્રી એવા કાળુદા બાપુના આશીર્વાદથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે હસ્તગીરી જાળિયા. તો ચાલો આપણે નિહાળવી એના સમૂહ લગ્ન. વિડીયામાં બન્યા રહેજો.
ગઢરે ચડીને બેનના દાદાએ જોયું, ગઢરે ચડીને બેનના દાદાએ જોયું, દીકરી ગોરાને રહી વર્ષા રે. ઊંચા ઊંચા રે દાદા ગઢરે ચડાવો, ગઢથી ઊંચેરા ગઢના કાંગરા રે.
ઊંચા રે દાદા ગઢરે ચડાવો, ગઢથી ઉચેરા ગઢના કાંગરા.
જમે.